તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો આજે છે બે હજાર છવ્વીસનો બીજો દિવસ, એટલે આપણો વ્લોગ આવી જશે. કાલ મારો ફર્સ્ટ વ્લોગ મૂક્યો તો એટલે ઘણા બધો મિત્રો તમે સપોર્ટ કર્યો, કોમેન્ટને એવું કરો એટલે મજા આવે વીડિયો બનાવવાની. તો અત્યારે મિત્રો સવાર સવારમાં છે ને આપણે નાસ્તો કરવા આવી જશે, કેમ કે આપણે ખેતરની બાજુ હોય ને ચારે બાજુ ખૂણે થોડુંક જે ઝટકા મશીનની દોરી છે ને હું તમને બતાવી વિડીયોમાં, એ જ્યાં ખડ અટતું હોય ને તો શું કહેવાય અવાજ આવે છે ટક ટક, એટલે આપણી ખડને એવું બધું નેંદવાનું છે. એટલે એનો વિડીયોમાં તમે જોજો તમને મજા આવશે. અને આપણે સુખાભાઈ તો હજી આરામ કરે છે. ને અત્યારે મિત્ર ઠંડી એટલી પડે ને વાતો જ પૂછવામાં, કેમ કે આમ જો ધવાડા મોઢામાં નીકળી જાય, તમને નહીં બતાવતો પણ આ ધવાડા મોઢામાં નીકળે છે વાત પૂછવામાં, એવી ઠંડી પડે છે. તમારે કેવી ઠંડી પડે જરીક કોમેન્ટ કરજો. એટલે અત્યારમાં મસ્ત મજાના સૂરજદા પણ ઉગી ગયા છે એકદમ જોરદારના. આવું છે મિત્રો વાતાવરણ. આ છે હાંઠિયું, તમને વિડીયોમાં આગળ જૂના વીડિયો હશે એમાં જોયા છે શોર્ટમાં. અત્યારમાં છે ને આપણા મેડમ રસોઈ કરે. એમાં એમ છે કે રાતમાં છે ને વરસાદ થોડોક આવી ગયો, મતલબ ઝાપટું આવી ગયું તો વરસાદનું. તમારે ન આવ્યું હોય તો કોને ખબર આવ્યું હોય છે કે ન આવ્યું હોય કંઈ ખબર નહીં, પણ અમારે આવી ગયું છે. તમને બતાવું જો આ તમે ધૂળ જરીક જોતા હશે, જરીક ઓલા જેવી થઈ ગયા. આમ પહેલી વાર વરસાદ કેમ આવ્યું એવી રીતે જો અહીંયા એવું છે. તો અહીંયા જો કિરણ રસોઈ કરે છે. કેમ છે?
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
હમ હમ
અમે આજ અત્યારે અત્યારમાં હે ને ઠંડી બહુ છે ને એટલે માથે બાંધ્યું, સ્વેટર પહેર્યું અને આજ રસોડામાં રસોઈ કરું.
હમ હમ સાંજે વરસાદ જરીક આવી ગયો હતો કા,
હા, એટલે સુલા બહાર પલળી જાય એટલે અંદર બધું લઈ લીધું.
એવું છે. હમ
હમ તો બધાને નાસ્તો કરવો હોય તો આવી જાવ, ગરમા ગરમ રોટલી અને છા.
હમ હા હમ હમ એવું છે.
અમારે અહીંયા આવું જ હોય દેશી ખાવાનું.
તો કાંઈ નહીં મિત્રો, હવે તો વીડિયો બન્યા રહેજો, પછી પાછા મળી. પહેલાં ફટાફટ આપણે થોડોક નાસ્તો કરી લઈએ. મિત્રો આપણે આવી ગયા છે વાડીના પાળા ઉપર. જો આવી રીતે આ સુખો ખડ લે છે, આ ઝટકા મશીનની દોરી છે ને, આ જો આવું ઝાડું હોય ને એ આ ઝટકા મશીનની દોરી નડે ને એ માટે લેવું પડે, કેમ કે ચાલુ થાય ને ત્યારે ટક ટક બોલ્યા કરે એટલે પાવર કપાવવાનો સંભાવના વધારે રહે, એ માટે એવું કરવું પડે એમ છે ને. સુખો કંઈક કહેવા માંગે. હું આ શું છે બે હજાર છવ્વીસ?
આ શું છે? તો બધાને મારા તરફથી જય શ્રી રામ.
હા
કોમેન્ટ કરી નાખજો બધાય. ને આપણે તો બે હજાર છવ્વીસમાં આપણું શરૂઆત થઈ ગઈ છે નવી અંદાજમાં.
આવી જાય નવી. હા
તો આ આપણું કામ છે આવું એવું.
હમ ને આ બાજુ મિત્રો જો આ વટાણા હે, ઘણી વાર તમને બતાવું પણ વટાણા હે ને હવે આમ ગણો તો થોડુંક શાક બને એવા થઈ ગયા છે, બધામાં આવી ગયા છે વટાણા વધારે, પણ પાક છે હજી વાર, કેમ કે પાકતા બહુ વાર લાગે. ને તમને બતાવો તો ફૂલ છે હજી ઘણા બધા સફેદ કલરના ફૂલ છે. ને જો આવી રીતે કંઈક દાણા ભરાય છે છે ને, જો દાણા આવી ગયા છે વટાણાના, તો જેને ખાવા એ આપણી વાડી વી આવજો તમ તાર એની ટાઈમ એવું છે. તો અત્યારમાં ફટાફટ થોડુંક નેંદી નાખી, કેમ કે આ જે ચારે બાજુ લાઈન છે. આ ઝટકા મશીનનું અંદર મશીન મૂકેલું હોય એટલે તમારે નાથીને જાય સોલાર સોલાર છે જોઈ અહીંથી પાવર આવે, પછી આ ઓટોમેટિક ચાલુ થઈ જાય. રાતે સાત વાગે ચાલુ થાય ને સવારમાં સાત વાગે બંધ થઈ જાય. એટલે એવી રીતે ઓટો કટ છે એવું મૂકેલું છે. એટલે આ અત્યારમાં લાઇટ ઓલે શું કે પાવર કપાઈ જાય, પછી આવું કામ કરીને છ વાગે પાછું ઓટોમેટિક ચાલુ થાય. કેમ કે તાળું મારેલું હોય ને, નકર સાવી આપણી હોય ને તો પાછું બંધ કરીને પાછું કરવા મીની કામ એવું છે. તો હાલો ફટાફટ થોડુંક પહેલાં નેંદી નાખી. મિત્ર આમ તો કિરણ ભીગી
તો તમે એમ કરો તે બી જાય ને પાછા કે બી
કપડા ધોવે કપડા,
તો શું કરે કપડા ન ધોવે તો બીક તો લાગે જ તે ને.
કેવી બીક લાગી આ છે બોલજે. હે
તમે એકલા એકલા આપણે વિચારમાં કપડા ધોતા હોય તો તમે અહીંયા આવી જાઓ.
તે હું વિચાર કરતી હતી એકલે એકલે? હા
તારે કપડા ધોઈ રહે એમ.
હા બપોર થઈ ગયા હવે ખાઈ લઈએ. હાલો હવે.
કેટલા વાગી ગયા?
હે સાડા અગિયાર જેવું છું છે.
કેટલા વાગ્યા? સાડા અગિયાર ખાઈ લેવાનું.
આપણે સવારમાં નહોતું ખાધું એટલે
તે ખાધું તો ખરી.
શાક રોટલો નહોતો ખાધો, ખાલી ચા જ પીધી.
સવારમાં શાક રોટલો ન ખાવાનું હોય કે
પણ કેમ પણ બીજ જીતું પ્રેન્ક કરવાનો હતો. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે આવું ના કરું, નકર વધારે બીક લાગશે. હવે પ્રેન્ક ને એવું કરવાનું હતું એવું છે. મિત્રો આ પવન એટલો ફેંકે છે ને વાત જ પૂછોમાં, કેમ કે હવાનો એટલો પવન ફેંકે ને આપણે ઓલી વાડી ગયેલા આ વાડી હતી તો આ છે ને ફોટા તમને બતાવે આશા આશા કે તમે પહેલા મેં વિડીયોમાં કીધું હતું આગળ કે આપણે ખંડ ને એવું થોડુંક જ્ઞાનતા હતા એવું છે. તો મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે જમવાનું છે, તો પેલા ફટાફટ જમી લઈએ. હાલો
કઈ વારા ઘડીએ ન બી દઈ તમારથી.
હું તો બી જાય એમ હતું, હું કે દીવા બી ગયા ને હું આખલે બી જાય.
એ માણસ હોય ને એક જ વાર છેતરાય, બીજી વાર ન છેતરાય.
હે
તમે છેતરાઈ ગયા ને મને લાવી.
લે કે કેવી વાત કરો તો તમને હું તો એવું લાગે? કોઈ દિવસ ન લાગે, મને તો કોઈ દી ન લાગતું એમ કે બોલો.
તમે જ નહોતા કહેતા એકવાર હું છેતરાઈ જ ગયો એમ.
પણ એ તો ક્યારેક કહેવાનું મસ્તીમાં, કારણ કે રિયલમાં કોઈ દિવસ એમ ન કહો હાસુ.
એવું ન કહેવાય, મને ખોટું લાગી જાય પછી.
હમ આજ તારી ઉપર પ્રેન્ક કરવાનો હતો પણ આજ પ્રેન્ક થતા થતા રહી ગયો ભાઈ.
તમે હું પ્રેમ કરતા મારી ઉપર?
ગમે ત્યારે કરું જ તે પ્રેન્ક. મિત્રો આ જરીક કોમેન્ટ કરજો કિરણ ઉપર પ્રેન્ક કરું, એવો પ્રેન્ક કરું ને હા તો પૂછે નાના તો આમ રડાઈ જાય એવો પ્રેન્ક કરવાનો છે. જો તું એકવાર ગમે ત્યારે
બસ રોઈ રોવા માંડી, પ્રેન્ક થઈ ગયા
એમ થોડું યાર એમ નહીં, રિયલ વાળો પ્રેન્ક જો તું એકવાર.
તો કેમ તમારથી કાંઈ ન થાય પ્રેન્ક બ્રેન્ક
હમ તું જોજે એકવાર કરું એટલે તો જ તે બકા.
ન થાય.
હમ તો મિત્રો તમે કોમેન્ટ કરજો કિરણ ઉપર પ્રેન્ક કરું કે ન કરવું, જરીક કોમેન્ટ કરજો. એટલે જો એ કેવો કેવો પ્રેન્ક કરાય ને એ જરીક કોમેન્ટ કરજો, થોડુંક ડીપમાં કહેજો, નકર આ ભાઈ કોમેન્ટનું બહુ વાંચે છે એટલે પાછી ડિલીટ મારી દીધો તરત ને તરત. એટલે હું જોઈ લઉં ને આ ન જો આ ક્રોમ આ કોમેન્ટ છે ને રાતે હે ને મને ખબર છે, ખાઈને પીને નિરાતે ટાઈમ મળે ને ત્યારે આખી કોમેન્ટ વાંચે.
ના ના હો, ડિલીટ ન મારતો, જોવાનું હોય.
કોમેન્ટ હિસ્ટ્રી બધી જોઈ નાખે આખી આખી, પછી બધાને રિપ્લાય આપે. ઘણી વાર તો કિરણને રિપ્લાય આપે, બાકી આપણે તો લાઈક ને એવું કરી છે, કેમ કે બધાને રિપ્લાય આપીને તો ઘણી કોમેન્ટ હોય.
આમ જો,
આમ આમ ગણો તો આમ થોડીક જ કહેવાય, પણ આમ કામ કરતા હોય ત્યાં રિપ્લાય આપવાનું થોડુંક આમ કહેવાય, નકર તો બધાને ડેલી રિપ્લાય આપી જ દે કોમેન્ટની બધાની. એવું છે કા?
આમ જો, મારા મોઢે કેટલા પોડકા થઈ ગયા બોલો. આમ બીજ ભાતનું મોઢું થઈ ગયું.
તો તારે દવાખાને જવું પડશે ને ડૉક્ટરને કહેવું પડશે કે મેં આ ડૉક્ટર આવું કેમ છું મારા મોઢે.
આમ હું જોઈએ આ લગાડું
હા લે લાબુ એલોવેરા.
એલોવેરા, પણ તોય નથી સારું થતું. કોને ખબર, બહુ થઈ ગયા બોલો. આમ કેવું મસ્ત મોઢું હતું, બગડી ગયું હાવ.
હમ કાંઈ વાંધો નહીં, સારું થઈ જાય ગમે ત્યારે. તો કાંઈ નહીં મિત્ર, બે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કિરણ ઉપર Prank કરવાનો હતો, પણ કોને ખબર, મેં વિચાર્યું તો આજ કરું Prank, કરું કરું, પણ મેં કીધું આજ ન કરું, પણ ગમે ત્યારે ખબર વિના કરવાનો છે, વાર લાગશે પણ આવશે મજા. હાલો તો મિત્રો સાંજ પડી ગઈ છે ને આપણે ખાઈ છીએ આ કંઈક સિક્કી બનાવ નથી, પણ લાડવા જેવું બનાવી નાખ્યું છે ગોળનું. ને જો આવી રીતે બધું બનાવ્યું, કેમ કે ઉત્તરાયણ આવે છે ને એટલે આવું બધું બનાવવું પડે એમ છે ને. આ સુખો હું કઈ ખબર રીલ બનાવીને મારી એમ કે ઓહો સનસેટ તો જોરદાર લાગે મિત્રો, આમ જોવાય
એમ તો એક રીલ બનાવી નાખી એમ
જો અહીં કેમ પણ જોરદારનું લાગે ને લોકેશન, એટલે આ બેસ્ટમાં બેસ્ટ લોકેશન આપણું છે.
એક નંબર. હા
હા સુખ ઊભો હોય ને આપણે ઊભા હોય, કેમ રિઝલ્ટ કેવું આવે?
ફૂલ હો બાકાજી.
હા ઉડે તળા કીધું.
હા ક્રિશ કા ગાના સુનેગા?
હા હું
નહીં નહીં, જીગા ના હો ભાઈ, ક્રિશ બ્રિશ નું આવે જીગો.
જીગો હે એવું છે.
હા મેરી દેખો પીછે રાખને
કાંઈ મારી નહીં ગયો તો ખાલી અપા આવે, ખોટી ખોટી રીલું મૂકે નકર જીવે છે બિચારો. પણ હવે જેમ છું એમ
ઉકાળામાં પીડ્યો લે.
કાંઈક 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 વેસાવા આવ્યું છે.
હા હું આવ્યું વેસવા.
જો મિત્રો કાંઈક આવ્યું છે બા, લઈ લો કાંઈક લઈ લો. હમ તો સુખા કાંઈક બોલો બે શબ્દ આજમાં.
તો મિત્રો અમારે પેમેન્ટ આવી ગયું એ તો તમને ખબર હશે ને.
હમ
કોક કહેતો હું મને એ કે તાર ભાઈ વીડિયો બનાવે ને એ ખોટું, એમાં પૈસા બૈસા કાંઈ ન આવે.
હમ
મેં કીધું કાંઈ વાંધો નહીં, બનાવે ને અમારે કાં દો તમારે કાં દવાનું.
હમ
ફૂલ સપોર્ટ કરજો મયુરભાઈના તમ તારે આપણે તરફથી. જોઈએ આયા કંઈક વેસવાનું આવ્યું છે.
હા ભાઈ કંઈક વેસાવા આવ્યા છે. શું છે ભાઈ?
વાળના વાસણ, વાળના વાસણ વાસણ.
વાસણ ને એવું છે, વાળના વાસણ લાવ્યા વેસવા આવેલા હે એવું છે. તો મિત્રો આજનો વીડિયો કાંઈક આવો તો તો આશા આજનો વીડિયો તમને ગમે તો કાલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ નવો વીડિયો ત્યાં સુધી રાહ ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, ચલો.